Ankleshwar નગરપાલિકાના સત્તાધીશો તેમજ ભાજપના નગરસેવકોએ જનતાની પરસેવાના 17 લાખ રૂપિયા ઇનોવા ગાડીની ખરીદીમાં વાપરી નાખતા અને મનમાની કરતા દક્ષિણ ગુજરાત નગરપાલિકા કમિશનરને થયેલી ફરિયાદ બાદ હવે નગરપાલિકાના સત્તાધીશોને ફરી એક નોટિસ મળી છે, જેમાં આગામી તારીખ 21 ડિસેમ્બરે તમામને હાજર રહેવા માટે નોટિસ આપવામાં આવી છે. સાથે જ પૈસાની વસૂલાત અને કાયદાકીય પગલાં ભરવા માટે નોટિસ મળતા સત્તાધીશોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જોકે વિપક્ષે આ મામલે આકરા પ્રહારો કર્યા હતા.
Ankleshwar નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો સામે ગુજરાતના પ્રદેશ કમિશનર દક્ષિણ ગુજરાતના એક નોટિસ ઇસ્યુ કરી છે. આ નોટિસ પાછળ તારીખ 21/12/2020ના રોજ જો તેઓ પ્રાદેશિક કમિશનરની કચેરી સુરત ખાતે હાજર નહીં થાય તો તેમની પાસેથી 17 લાખ ઉપરાંતની રકમ વસૂલ કરવાની નોટિસની સાથે કાયદાકીય પગલાં ભરવાની એક નોટિસ જાહેર થઈ છે. Ankleshwar નગરપાલિકાના સત્તાધીશોએ મનમાનીપૂર્વક હંમેશા વ્યવહાર કર્યો હોવાનો વિરોધ પક્ષનો આક્ષેપ છે. ત્યારે હજુ પણ કેટલાક કામોમાં પોતાની મનમાની કરતા હોવાનો વિરોધ પક્ષ કહી રહ્યું છે. ત્યારે ગાડીની જરૂર ના હોવા છતાં પાલિકાના પ્રમુખ માટે 17,50,000 ઉપરાંતની કિંમતની ઇનોવા કાર ખરીદવામાં આવી હતી. પ્રજાના પૈસા કે જે વેરો ભરવામાં આવે છે તે પ્રજા ગમે તેમ કરીને પાલિકાનો વેરો ભરે છે. પોતાનો પેટ કાપીને પણ લોકો વેરો ભરતા હોય છે અને આ વેરાની રકમ આ સત્તાધીશો બેફામ રીતે વાપરતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે Ankleshwar નગરપાલિકામાં પાલિકા પ્રમુખ માટે 17,50,000 ઉપરાંતની ઇનોવા કાર ખરીદવામાં આવી હતી, જે બાબતને લઈને વિરોધ પક્ષના સભ્યો દ્વારા દક્ષિણ ગુજરાત પ્રાદેશિક કમિશનરને આ અંગે પાલિકા કમિશનરને ફરિયાદ કરવામાં આવી હતી. જે બાબતે અગાઉ એક વખત નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી, જેમાં પાલિકા પ્રમુખ, કારોબારી અધ્યક્ષ તેમજ નગરસેવકો કે જેમાં પાલિકાના સત્તાધીશો છે અને જેમણે આ ઇનોવા કાર ખરીદવા માટે સહી કરી છે તેવા તમામ નગરસેવકોને નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. ત્યારે હવે ફરીવાર બીજી એક નોટિસ ઇસ્યુ થઈ છે 21/12/2020. આ દિવસે જો તેઓ હાજર નહીં થાય તો તમામ સામે કાયદાકીય પગલાં ભરવામાં આવશે, સાથે સાથે આ રકમની વસૂલાત પણ કરવામાં આવશે. એટલું જ નહીં પણ જો તેઓ 21/12/2020ના રોજ હાજર નહીં થાય તો આ તમામ સામે આ કારણદર્શક નોટિસ બાદ તેમનો ગુનો દોષ જાહેર કરવામાં આવશે તેવું પ્રાદેશિક કમિશનર સુરત દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે કે પ્રાદેશિક સુરત કમિશનર દ્વારા આજે ફરીવાર નોટિસ જાહેર કરતા પાલિકામાં ખળભળાટ મચ્યો છે.
તારીખ 11/12 અને 2020ના દિવસની આજે પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓ એટલે કે સુરત તરફથી ની કોર્ટમાંથી આજે અમને તમામ મ્યુનિસિપાલિટીના તમામે તમામ સભ્યોને વસૂલાત ઇનોવાના પૈસાની 17 લાખ 17,07,068 રૂપિયાની વસૂલાત બાબતે અમને નોટિસ મળેલ છે. જે નોટિસ બાબતે હું આપને જણાવું કે અમારા જેટલા પણ કોંગ્રેસના જે સભ્યો છે એ કોઈએ પણ આ ઠરાવની સહમતિ આપેલ નથી. એના પહેલા ઠરાવ નંબર 8/3/2016, ઠરાવ નંબર 48, 17/3/16, ઠરાવ નંબર 51 જે તે વખતે અમે સહમતિ આપી હતી. પણ ત્યાર પછી જે અમને સમજ પડી કે ભાઈ 10 લાખથી ઉપરની ગાડી નહીં લેવામાં આવે, સરકારના પરિપત્રોને એ ના કહે છે, એટલે અમને લોકોને જેવી સમજ પડી જતાં જ અમે જે તે સમયે 30/1 અને 17ની સામાન્ય સભાના ઠરાવ નંબર 135માં અમારી ના મંજૂરી, એટલે કે અમે એના વિરુદ્ધમાં મતદાન કરેલ હતું. એટલે કોંગ્રેસના એટલે કે વિરોધ પક્ષના સભ્યો તો કોઈ આમાં કસૂરવાર છે જ નહીં. આ એક નોટિસ જોઈને અમને અચંબો થાય છે કે નગરપાલિકા કમિશનર શ્રીની કોર્ટમાંથી જે આ નોટિસ મળેલ છે એમાં કંઈક કાચું કપાયેલું દેખાય છે. જો 14ને આપે તો અરજદાર જે ભૂપેન્દ્રભાઈ જાની એમને પણ નોટિસ આપવી જોઈએ ને, આગલા બે ઠરાવની અંદર એ પણ તો હતા અને જે તે સમયે અમને પણ નોટિસ આપવી જોઈએ, હું એવું માનું છું. અને કલમ 37 મુજબની જે 21 સભ્યોને જે નોટિસ કાઢી તો 37 અને 70 મુજબની કાર્યવાહી તો એ 21 જણાની ઉપર જ થાય, બાકીના બીજાની ઉપર તો કાર્યવાહી થાય જ નહીં.